નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે 28 ડિસેમ્બર 2023ને ગુરુવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની અને પીરસવાની મંજૂરી આપી છે, જે બાદ ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટીના વેચાણમાં ઉછાળો આવ્યો છે. ગિફ્ટ સિટીમાં 500 કરોડની પ્રોપર્ટી વેચાઈ છે. ઉપરાંત છેલ્લા 5 દિવસમાં ગિફ્ટ સિટીમાં 300 યુનિટના સોદા થયા છે. કોમર્શિયલ અને રેસિડેન્શિયલ બંને પ્રકારની પ્રોપર્ટીનું વેચાણ પીક પર છે. ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટી માટેની ઇન્ક્વાયરીમાં પણ 500%નો વધારો થયો છે. આગળના અગત્યના સમાચાર જોઈએ તો ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની મંજૂરી બાદ રિયાલિટી સેક્ટરમાં જાણે તેજી આવી છે. ગિફ્ટ સિટીની આસપાસની જમીનની એ ડિમાન્ડ વધી છે. હાલ ગિફ્ટ સિટી ક્લબમાં મેમ્બરશીપનો ભાવ રૂપિયા 7 લાખ છે. ગુજરાત સરકારે દારૂ પીવાની છૂટ આપતા ગિફ્ટ સિટી ક્લબ પર લોકોની નજર મંડાઈ છે. માત્ર 48 કલાકમાં જ 107 લોકોએ ગિફ્ટ સિટીમાં મેમ્બરશીપ મેળવી હતી. ગિફ્ટ સિટી ક્લબે તો મેમ્બરશીપમાં જ રૂપિયા 7.49 કરોડની કમાણી કરી લીધી છે. અત્યાર સુધીમાં ગિફ્ટ સિટી ક્લબમાં મેમ્બર્સની સંખ્યા વધીને 2300 સુધી પહોંચી ગઈ છે. આગળના સમાચાર જોઈએ તો ગાંધીનગર સચિવાલયમાં ફોટોકોપી મશીનના ઓપરેટરે સરકારી નોકરીની લાલચ આપીને 27 લોકો સાથે 1.54 કરોડ રૂપિયાની છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. મળતી જાણકારી અનુસાર ગાંધીનગર સચિવાલયમાં ફોટોકોપી મશીનના ઓપરેટર શૈલેષ ઠાકોરે નોકરીની લાલચ આપી 27 લોકો પાસેથી રૂપિયા ઉઘરાવ્યા હતા. રૂપિયા લીધાના દોઢ વર્ષ સુધી નોકરી કે અપોઇન્ટમેન્ટ લેટર નહીં મળતા આ મામલે સેક્ટર 7 પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટે ફરી એકવાર ચિંતા જગાડી છે. આરોગ્ય વિભાગે જાહેર કરેલા આંકડા મુજબ કોરોનાના નવા 34 કેસ નોંધાયા છે. સૌથી વધુ કેસ અમદાવાદમાં નોંધાયા છે. વધુ 6 કોરોનાના નવા કેસ નોંધાતા આખરે રાજ્યમાં એક્ટિવ કેસની સંખ્યા 56 પર પહોંચી છે. અમદાવાદના સરખેજ, રાણીપ વોર્ડમાં કોરોનાના એક એક કેસ નોંધાયા છે. અમદાવાદના દરિયાપુરમાં કોરોનાથી વૃદ્ધાનું મોત થયું છે. પશ્ચિમ ઉત્તર પશ્ચિમ ઝોનમાં સૌથી વધુ 25 એક્ટિવ કેસ નોંધાયા છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો વલસાડમાં વિદ્યાના ધામમાં તાંત્રિક વિધિની ઘટના સામે આવી છે. ધરમપુરના નટગધરી ગામે સાદતપાડા સ્કૂલમાં રસોઈયા ગંજુભાઈ ભોયાએ શાળા પરિસરમાં બે ભગત બોલાવી વિધિ કર્યાનો એસએમસીના સભ્યોએ આરોપ લગાવ્યો છે. સાથે જ એસએમસી સભ્યોએ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી કરી છે. તેમનો આરોપ છે કે 5 તારીખે રસોઈયાએ ભગત બોલાવી શાળા પરિસરમાં વિધિ કરાઈ હતી, જ્યારે બલિની વિધિ શાળાથી દૂર નદી કિનારે કરાઈ હતી, જેમાં 25 નારિયેળ, 12 મરઘા અને એક બકરાની બલિ ચડાવવામાં આવી હતી.
1થી 8 ધોરણની સ્કૂલમાં વિધિ કરવામાં આવતા બાળકો ભયભીત થયા છે. સમગ્ર ઘટના ગ્રામજનો અને એસએમસી સભ્યોના ધ્યાન પર આવતા તેમના દ્વારા સમગ્ર મામલે વિરોધ કરવામાં આવ્યો હતો અને સમગ્ર મામલે એસએમસી સભ્ય દ્વારા વલસાડ પોલીસને લેખિતમાં રજૂઆત કરી હતી. સાથે જ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધ વધુ તપાસ થઈ તેવી માંગ પણ કરવામાં આવી હતી, જેને લઈને ધરમપુર પોલીસ દ્વારા ફરિયાદ અરજી લઈ વધુ તપાસ હાથ ધરી છે. આગળના સમાચાર જોઈએ તો ખેડાના ઠાસરામાં એલસીબી પોલીસે બાતમીના આધારે મોટી રેડ કરી છે. આ દરોડામાં એલસીબી પોલીસને 1200 પેટી દારૂ પકડવામાં સફળતા મળી છે. જ્યારે એલસીબીએ ખેડાના ઠાસરામાં દરોડા પાડીને દારૂ પકડ્યો ત્યારે ઠાસરા પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી, તો વળી એલસીબી પોતાનું ઓપરેશન સફળ કરીને બહાર નીકળી ગઈ હતી. ખેડાના ઠાસરામાં 31 ડિસેમ્બર પહેલાં મોટી માત્રામાં દારૂ પકડાયો છે. એલસીબી પોલીસે ઠાસરાની કોતરોમાં ચાલી રહેલા દારૂના કટિંગ પર અચાનક દરોડાની કાર્યવાહી કરી, જેમાં 1200 પેટીથી વધુ માત્રામાં દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. આ સમગ્ર ઘટનામાં ઠાસરા પોલીસે બેદરકારી દાખવી હતી. આગળના સમાચાર જોઈએ તો કતારગામ બીઆરટીએસ બસ અકસ્માતની ઘટના હજુ ભૂલાઈ નથી ત્યાર ફરી એકવાર સુરતમાં બીઆરટીએસ બસનો આતંક સામે આવ્યો છે. ડુમસ રોડ પર લાન્સર આર્મી સ્કૂલની સામે બીઆરટીએસ ડ્રાઈવરે યુવતીને અડફેટે લીધી હતી. એટલું જ નહીં, યુવતીને અડફેટે લઈને બીઆરટીએસ બસનો ડ્રાઈવર અકસ્માત કરીને ફરાર થઈ ગયો હતો. અકસ્માત બાદ યુવતીને તેની મિત્રએ સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી. ઇજાગ્રસ્ત યુવતીની હાલત હાલ ગંભીર હોવાની માહિતી મળી રહી છે. બીજા મોટા સમાચાર જોઈએ તો બોપલ પોલીસ સ્ટેશનથી 50 ડગલા દૂર આવેલા સેલિબ્રેશન સિટી સેન્ટરના પાંચમા માળે ફાયરિંગ અંગે પોલીસને માહિતી મળતા બોપલ પોલીસે ઘટના સ્થળેથી 6 લોકોની ધરપકડ કરી છે. તેમની પાસેથી સ્ટાર્ટ રિવોલ્વર અને યુએસ બનાવટની પિસ્તોલ કબજે કરી છે. સાથે જ ઓફિસમાં દારૂની મહેફિલ ચાલતી હોવાથી 23 નંગ બિયર અને એક દારૂની બોટલ કબજે કરવામાં આવી છે અને મહેફિલ માણી રહેલા 6 આરોપીની ધરપકડ કરી છે. મહેફિલ અને આર્મ્સ એક્ટની કલમો હેઠળનો ગુનો નોંધી વધુ કાર્યવાહી શરૂ કરી છે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈને ધમકી ભરેલો ઈમેલ મોકલનાર આરોપી વડોદરાથી ઝડપાયો છે. ધરપકડ પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીની પૂછપરછ કરી રહી છે. મહત્વપૂર્ણ છે કે મંગળવારે આરબીઆઈને ઈમેલ કરીને મુંબઈમાં 11 જગ્યાએ બોમ્બ મૂકવાની ધમકી આપવામાં આવી હતી. મહત્વપૂર્ણ છે કે આરોપીએ મંગળવારે આરબીઆઈને ઈમેલ કરીને ધમકી આપી હતી. વ્યક્તિએ ઈમેલમાં લખ્યું હતું કે આરબીઆઈ ઓફિસ, એચડીએફસી બેંક અને આઈસીઆઈસીઆઈ બેંક સહિત 11 જગ્યાએ બોમ્બ મૂકવામાં આવ્યો છે. આરોપીએ આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસ અને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણના રાજીનામાની પણ માંગ કરી હતી. મુંબઈ પોલીસે આ મામલે કેસ નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.
આગળના અગત્યના સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકારે મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીર મસરત આલમ ગ્રુપ પર પ્રતિબંધ મૂક્યો છે. ગૃહમંત્રી અમિત શાહે પોસ્ટ દ્વારા આ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે રાષ્ટ્ર વિરોધી ગતિવિધિઓને કારણે આ સંગઠન પર યુએપીએ હેઠળ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અમિત શાહે લખ્યું, મસરત આલમ ગ્રુપના સભ્યો જમ્મુ કાશ્મીરમાં દેશ વિરોધી અને અલગતાવાદી ગતિવિધિઓમાં સામેલ છે. આતંકવાદી પ્રવૃત્તિઓને ટેકો આપવો અને લોકોને જમ્મુ અને કાશ્મીરમાં ઇસ્લામિક શાસન સ્થાપિત કરવા માટે ઉશ્કેરવું. સરકારનો સંદેશ જોરદાર અને સ્પષ્ટ છે કે આપણા રાષ્ટ્રની એકતા, સાર્વભૌમત્વ અને અખંડિતતા વિરુદ્ધ કામ કરનાર કોઈપણને બક્ષવામાં આવશે નહીં અને કાયદાના ગુસ્સાનો સામનો કરવો પડશે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો 2024ની લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી ભારત ન્યાય યાત્રા શરૂ કરશે. તે 14 જાન્યુઆરીએ મણિપુરથી શરૂ થશે અને 20 માર્ચે મુંબઈમાં સમાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન યાત્રા 14 રાજ્યો અને 85 જિલ્લાઓને આવરી લેશે. રાહુલ ગાંધી બસ અને પગપાળા 6200 કિલોમીટરથી પણ વધુની મુસાફરી કરશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો દિલ્હીના ચાણક્યપુરીમાં ઇઝરાયેલી દૂતાવાસ નજીક ઓછી તીવ્રતાના બ્લાસ્ટના મામલામાં એનઆઈએ બુધવારે સક્રિય થઈ છે. ઇઝરાયેલ એમ્બેસી પહોંચ્યા બાદ એનઆઈએ પુરાવા એકત્ર કરી રહી છે. બીજી તરફ પોલીસને સીસીટીવી ફૂટેજ મળ્યા છે. એએનઆઈ અનુસાર તેમાં બે શંકાસ્પદ લોકો જોવા મળ્યા છે. પોલીસ બંનેને શોધવામાં વ્યસ્ત છે. આગળના સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકારે 27 ડિસેમ્બર બુધવારના રોજ કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણય લીધા હતા. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કહ્યું કે બિહારના દીઘા અને સોનપુર જિલ્લાની વચ્ચે ગંગા નદી પર 6 લેનનો કેબલ બ્રિજ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 4.56 કિલોમીટર લાંબો આ પુલ 42 મહિનામાં પૂર્ણ થશે. તેને બનાવવામાં 3064 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. મોટી વાત એ છે કે મોટા જહાજો પણ પુલની નીચેથી સરળતાથી પસાર થઈ શકશે. આગળના સમાચાર જોઈએ તો અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાના અભિષેક બાદ ભાજપ લોકોને અયોધ્યાની મુલાકાત કરાવશે. દેશભરની 543 લોકસભા બેઠક અને તમામ વિધાનસભા મત વિસ્તારોમાંથી લગભગ 2.5 કરોડ લોકોને અયોધ્યા લાવવામાં આવશે. અહીં રામલલ્લાના દર્શન કર્યા બાદ અને અયોધ્યાની મુલાકાત લીધા બાદ લોકો પોતપોતાના શહેરોમાં પરત ફરશે.
બીજા મહત્વના સમાચાર જોઈએ તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને મોટો નિર્ણય લેતા આજે એમફિલની ડિગ્રી નાબૂદ કરી દીધી છે. હવેથી કોઈપણ કોલેજમાં એમફિલમાં પ્રવેશ મળશે નહીં. આ સંદર્ભે યુજીસીએ કોલેજોને નોટિસ પાઠવી સૂચનાઓ આપી છે. કોલેજોની સાથે યુજીસી સેક્રેટરી મનીષ જોશીએ પણ વિદ્યાર્થીઓને આ કોર્સમાં પ્રવેશ ન લેવા માટે વિનંતી કરી છે. મતલબ કે હવેથી એમફિલ કોર્સની માન્યતા બંધ કરી દેવામાં આવી છે. યુજીસીએ આજે જ માસ્ટર ઓફ ફિલોસોફીની ડિગ્રી બંધ કરવાનો આદેશ પસાર કર્યો છે. ખેડૂતોને લઈને સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે. જણાવી દઈએ કે કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે પત્રકાર પરિષદને સંબોધી હતી. તેમણે કહ્યું કે ખેડૂતોના આર્થિક હિતોને ધ્યાનમાં રાખીને નારિયેળની એમએસપીની કિંમત અને 50% આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 2014ની સરખામણીમાં આ બમણું થયું છે. માર્ગ પરિવહન મંત્રાલયે બે નિર્ણયો લીધા છે. આગળના સમાચાર જોઈએ તો સરકાર હવે ભારત બ્રાન્ડ હેઠળ 25 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચોખાનું વેચાણ કરશે. ચોખાના ભાવમાં વધારાને નિયંત્રણમાં રાખવા માટે સરકાર આવું કરી રહી છે. સરકાર પહેલેથી જ આ બ્રાન્ડ હેઠળ લોટ અને દાળનું વેચાણ કરે છે. હાલમાં દેશમાં ચોખાની સરેરાશ કિંમત 43 રૂપિયા પ્રતિ કિલો છે. તે National Agricultural Cooperative Marketing Federation of India, NAFED, National Cooperative Consumers Federation NCCF અને કેન્દ્રીય ભંડાર આઉટલેટ્સ દ્વારા વેચવામાં આવશે. એક સરકારી અધિકારીએ આ માહિતી આપી છે. તો આ હતા આજના મહત્વના સમાચારો. જોતા રહો news24gujarati.